ડાલીબાઈ ગાય માતાને ચાંદલો કરે એવામાં એ ગૌશાળાનો ગોવાળ ડાલીબાઈને જોવે છે, ત્યારે એ ગોવાળ આજ કેવો વિચાર કરવા લાગ્યો છે.
અરે હા, આ દીકરી દરરોજ ગાય માતાને સાંડલો કરવા આવે છે, તો આ કોની દીકરી હશે? તો ચાલ મારા પ્રભુને જઈને વાત કરું.
આવી રીતે એ ગોવાળ ડાલીબાઈને જોઈ અને રામદેવજી બાપાને સંદેશો દેવા માટે ગોવાળ ચાલી નીકળ્યો છે. અને રામદેવજી બાપા રણુજાની અંદર બેઠા હોય અને એ ગોવાળ રામદેવજી બાપાને આજ શું કહેવા લાગ્યો છે.
અરે પ્રભુ, જે આપણી ગૌશાળાની અંદર જે તમારી રામેતી અને માનેતી ગાય છે તેને એક દીકરી દરરોજ સાંડલો કરવા આવે છે.
અરે ભાઈ ગોવાળ, શું કહે છે? મારી રામેતી અને માનેતી ગાયને દરરોજ એક દીકરી સાંજલો કરવા આવે છે એમ?
હા પ્રભુ,
અરે ભાઈ ગોવાળ, તો ચાલો આપણે ગૌશાળાની અંદર જઈએ અને તે કોની દીકરી છે એમ આપણે એને પૂછી લઈએ.
બહુ સારું પ્રભુ.
આવી રીતે એ ગોવાળે રામદેવજી બાપાને ખબર આપ્યા છે અને બીજા દિવસે ડાલીબાઈ ગૌશાળાની અંદર ગાય માતાને સાંડલો કરે છે અને રામદેવજી બાપા અને ગોવાળ ગૌશાળામાં આવે ત્યારે એ ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે.
અરે પ્રભુ, જોવો, આ દીકરી આજે પણ ગાય માતાને સાંડલો કરવા આવી.
અરે હા ભાઈ ગોવાળ. અરે બેન, તો કોની દીકરી છે અને શું તારું નામ છે અને શું તારા માતા પિતાનું નામ છે બેન?
આજ અખૈયા ભગતની હું તો દીકરી, રે આજ.
આજ અખૈયા ભગતને હું તો દીકરી રે.
અને મારું હેજી નામ ડાલી બાઈ,
હા,
હું તો અખૈયા ભગતની હું તો દીકરી રે આજ.
ઓને ડાલી બાઈ મારું નામ, આજે અખૈયા ભગતની હું તો દીકરી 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 રે.
અરે હા પ્રભુ, હું અખિયા ભગતની દીકરી છું અને મારું નામ ડાલીબાઈ છે.
અરે બહેન, તારા બાપુજીનું નામ અખૈયા ભગત કેમ પડ્યું છે?
અરે પ્રભુ, એ તો હું કાંઈ નથી જાણતી, પણ હા મારા ઘેરે રામદેવજી બાપાનો પાઠ છે અને મારા બાપુજી રામાપીર બાપાના ભગત છે, તેથી જ મારા બાપુજીને બધા અખિયા ભગત કહે છે.
બહુ સારું બેન. અરે બેન, શું તારે આ ગાય માતાને સાંડલો કરવાનું શું વ્રત છે?
અરે ના પ્રભુ, મારે આ ગાય માતાને ચાંદલો કરવાનું વ્રત નથી, પણ જ્યારે હું આ ગાય માતાને ચાંદલો કરવા આવું છું ત્યારે તમારા દર્શનનો લાભ મળે છે.
હા, અરે બેન, તો આ તારા હાથમાં શું છે?
હા પ્રભુ, મારા હાથમાં કંકુને ચોખા છે.
અરે બેન, તો તમે મને સાંડલો કરો ને બેન.
અરે ના પ્રભુ, આપ તો ઉજળા વરણ છો અને આપ તો મોટા રાજવીરના રાજવીર છો. અરે પ્રભુ, અમે તો એક નાના ગઢના છીએ, જો અમારાથી તમને જાણતા જાણતા ડાઈ હોય પ્રભુ તો તમારે નાવું પડે પ્રભુ.
અરે ના ડાલીબેન ના, તમે આવું ના બોલો મારી બેન. આ બધા રીત રિવાજ આ સમાજ ઊભો કરે છે અને મારે મન તો ડાલીબેન જો અઢારે વરણ છે ને એ એક સરખા જ છે બેન, એક સરખા છે ડાલીબેન. અરે ડાલીબેન, તમે મને સાંડલો કરો બેન, સાંડલો કરો.
બહુ સારું. હેજી આજ કંકુ રે ચોખાનો ચાંદલો ચડિયો રે આજ.
અને અહીંયા મને હરખાના માય, અમે તો કંકુરે ચોખાનો ચાંદલો ચડિયા રે
હા, તમારી મોજ. હા, એવો ચાંદલો કરો છે બેને ભાઈને. અને
અરે હા વીરા, આજથી તમે મારા ભાઈ બન્યા છો અને હું તમારી બેન બની છું.
અરે હા ડાલીબેન, આજથી તમે મારા બેન બન્યા છો અને હું તમારો ભાઈ બન્યો છું. ડાલીબેન, ભાઈ બન્યો છો.
હા વીરા, તો હવે હું મારા ઘરે જાઉં, મારા માતા પિતા મારી રાહ જોતા હશે.
અરે હા ડાલીબેન, તમારા માતા પિતા તમારે ઘેરે વાટ જોતા હશે તો તમે તમારા ઘર બાજુ જાઓ અને મારા માતા પિતા પણ મારે ઘેરે વાટ જોતા હશે ડાલીબેન, તો હું પણ મારા ઘર બાજુ જાઉં.
એ આવજો વીરા,
એ આવજો ડાલીબેન, એ આવજો ડાલીબેન.
એ આવજો વીરા.
આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબાઈને બેન બનાવ્યા છે અને ડાલીબાઈ એમના ઘર તરફ ચાલી નીકળ્યા છે અને રામદેવજી બાપા રંગ મહેલ તરફ ચાલી નીકળ્યા છે. અને અજમલ રાજા રંગ મહેલની અંદર બેઠા હોય અને રામદેવજી બાપા ગૌશાળામાંથી એમના બાપુજી પાસે આવે છે. રંગમહેલની અંદર અજમલ રાજા, માતા મીનળદેવ અને પ્રધાનજી હોય છે. અને રામદેવજી બાપા માતા પિતાને આજ શું કહેવા લાગ્યા છે?
અરે પિતાજી, આપણી ગૌશાળાની અંદર મારી રામેતી અને માનેતી જે ગાય છે તેને દરરોજ એક દીકરી સાંડલો કરવા આવે છે અને તે દીકરી અખૈયા ભગતની છે. માટે જો તમે કહેતા હોય તો પિતાજી એ દીકરીને આપણી ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરવા રાખી લઈએ તો?
અરે બેટા, તો આપણે પ્રથમ તો એના માત પિતાને બોલાવી અને પૂછવું તો પડે ને બેટા.
અરે હા પિતાજી, તમે કોઈ આપણા રાજમાંથી એવા માણસને અખૈયા ભગતને તેડવા મોકલો કે તેડી આવે અને આપણે અખૈયા ભગતને પૂછી લઈએ.
બહુ જ સારું બેટા, હું હમણાં જ આપણા રાજમાંથી અખયા ભગતને ઘેરે હું એને તેડવા મોકલું છું.
બહુ સારું પિતાજી.
અરે ભાઈ, તું અહીંથી અખયા ભગતને ઘેરે જા અને અખયા ભગતને ઘેરે જઈ એને તું એટલું કહેજે કે અમારા મહારાજાએ તમને રાજમાં બોલાવ્યા છે.
હા મહારાજા, હું હમણાં જ જાઉં છું અને અખૈયા ભગતને તેડી અને પાછો આવું છું.
આવી રીતે અજમલ રાજાએ એક માણસને આજ્ઞા કરી કે તું જા, અખયા ભગતને તેડી અને રાજમાં આવો. ત્યારે એ માણસ અખયા ભગતના ઘર તરફ ચાલી નીકળ્યો છે અને આ બાજુ અખયા ભગત અને તેમના ધર્મપત્ની એમના ઘરે બેઠા હોય અને ડાલીબાઈ ગૌશાળામાં ગાય માતાને સાંજલો કરવા માટે ગયા છે. ઘણી વાર લાગી, એમને ચિંતા કરે છે. ત્યારે અખયા ભગતના ધર્મપત્ની અખયા ભગતને આમ તેમ જોતા આજ શું કહેવા લાગ્યા છે?
અરે સ્વામીનાથ, તમે આમ તેમ શું જોયા કરો છો સ્વામીનાથ?
અરે આમ તેમ એમ જોઉં છું કે મારી દીકરી ડાલી ગૌશાળાની અંદર ગાય માતાના સાંડલો કરવા ગઈ છે, તો હજી કેમ નહીં આવી હોય તેની મને ચિંતા થાય છે.
અરે હા સ્વામીનાથ, એ ચિંતા તો મને પણ થાય છે સ્વામીનાથ. તો હું થોડે સુધી એની પાછળ જાઉં સ્વામીનાથ.
હા, તો થોડે સુધી એની પાછળ જાઓ.
આવી રીતે અખયા ભગતના ધર્મપત્ની ડાલીબાઈની સામે જાય. એવામાં હસતા રમતા ડાલીબાઈ એમના ઘર તરફ ચાલ્યા આવે છે.
આજ હસતા રમતા રે ડાલીબાઈ આવતા રે, અને મારા કાનમાં આજ હસતા રમતા રે ડાલીબાઈ આવતા રે. આજ રાખડીનો બાંધનારો વીરો મને મળ્યો રે. અને મળ્યો મને મળી જાય વીર. આજ રાખડીનો બાંધનારો વીરો મને
ડાલીબાઈને હરખમાં જોઈ એમના બાપુજી શું કહેવા લાગ્યા છે?
અરે બેટા ડાલી, રામદેવ પીર બાપા તો ઉજળા વરના કહેવાય બેટા ડાલી, અને આપણે સાંડલો ન કરાય બેટા ડાલી. એ તો રામદેવ પીર બાપા તો ઉજળા વરના કહેવાય બેટા.
ત્યારે ડાલીબાઈ એમના બાપુજીને અને માતાજીને શું કહેવા લાગ્યા છે?
અરે હા બાપુજી, અરે હા માતાજી, હું આપણા ગૌશાળામાં ગાય માતાને ચાંદલો કરવા ગઈ હતી ત્યારે રામદેવજી બાપાએ મને કીધું કે અરે બેન, તું મને ચાંદલો કર. તેથી જ મેં રામદેવજી બાપાને ભાઈ માન્યા છે અને એમને મને બેન માની છે.
આવી રીતે અખૈયા ભગત અને તેમના ધર્મપત્ની ડાલીબાઈને શિખામણ આપે છે. એવામાં રાજમાંથી એક માણસ અખૈયા ભગતના ઘરે આવ્યા છે અને એ માણસ શું કહેવા લાગ્યો છે?
અરે ઘણી ખમ્મા અખૈયા ભગતને. અરે અખૈયા ભગત, હું રાજમાંથી આવ્યો છું અને હું તમને તેડવા માટે આવ્યો છું, તો ચાલો મારી સાથે તમે રાજ દરબારમાં.
બહુ સારું ભાઈ, થોડી વાર ઉભા રહ્યો ભાઈ, હમણાં તમારી સાથે આવી છે.
બહુ સારું ભાઈ.
અરે સતી, રાજમાંથી માણસ આપણે તેડવા આવ્યો છે, કાંઈ પણ આપણી દીકરીની ફરિયાદ તો નહીં હોય ને? તો તમે ડાલી અને હું આપણે ત્રણે રાજ દરબારમાં જઈએ.
હા સ્વામીનાથ, મને પણ એ જ વિચાર આવે છે કે આપણી દીકરી ડાલીને કાંઈ ફરિયાદ તો નહીં હોય ને સ્વામીનાથ? તો આપણને રાજનો માણસ તેડવા આવ્યો છે, તો ચાલો આપણે ત્રણે એની સાથે જઈએ સ્વામીનાથ.
બહુ સારું, તો ચાલો ભાઈ, અમે તમારી સાથે આવીએ છીએ.
હા તો ચાલો મારી સાથે રાજ દરબારમાં.
તો ચાલો ભાઈ.
આવી રીતે એ માણસ અખયા ભગત અને તેમના ધર્મપત્ની અને ડાલીબાઈને લઈ અને રણુજાના રાજ તરફ ચાલી નીકળ્યો છે. અખયા ભગત મનની અંદર વિચાર કરે છે કે મારી દીકરી ડાલીને કાંઈ ફરિયાદ તો નહીં હોય ને, આવી ચિંતા કરે છે. અને એ માણસ અખયા ભગતને લઈ અને રાજમાં આવ્યો છે. અને અખયા ભગત રાજની બહાર ઊભા હોય છે અને એ માણસ અજમલ રાજાને શું કહેવા લાગ્યો?
હું અખૈયા ભગતને તેડી અને આવી ગયો છું. જો આ દરવાજાની બહાર પણ ઊભા છે.
શું તમે તેડીને આવી ગયા છો એમ?
હા મહારાજા.
અરે અખયા ભગત ભાઈ, અંદર આવો ને. કેમ બહાર ઊભા છે? બહાર ઊભા છો, અંદર આવો ભાઈ, અંદર આવો.
ના મહારાજા ના, અમારાથી અંદર ન હોય મહારાજા. અમે તો એક સમાજ કહેવાય અને તમે તો ઉજળા વરણના કહેવો મહારાજા. ભૂલમાં પણ તમને અડાઈ ગયું હોય તો મહારાજા તમારે નાહવું પડે મહારાજા. અમારાથી અંદર ન અવાય, અમે આભડછેટવાળા માણસો કહેવાય મહારાજા.
અરે અખયા ભગત, આભટ શેઠ આભટ શેઠ હું કરો ભાઈ? આભટ શેઠ માનવીને હોય જ નહીં. અમારે મન તો અઢારે વરણ હરખા છે અખયા ભગત, માટે અંદર આવો ભાઈ, અંદર આવો.
બહુ સારું મહારાજા,
અરે અખયા ભગત, આ તમારી દીકરી ડાલી, એના સંસ્કાર બહુ હારા ઉઘડ્યા છે, તો અમે એને અમારી ગૌશાળાની અંદર ગાય માતાજીની સેવા કરવા રાખીએ તો, અને ઘણી દીકરીઓ મારા રાજની અંદર ગાય માતાની સેવા કરે છે, એની સાથે તમારી દીકરી ડાલી પણ ગાય માતાજીની સેવા કરશે.
બહુ સારું મહારાજા. તો મારી દીકરી ડાલીને હું પૂછી દઉં. અરે બેટા ડાલી, મહારાજા કહે છે કે રાજ દરબારમાં બેનું દીકરીઓ સાથે હળી મળીને રહેવાનું અને ગાય માતાની સેવા કરવાનું કહે છે બેટા ડાલી, તો તું શું કહે છે બેટા?
હા બાપુજી, હું બધી બહેનો સાથે હળી મળીને રહીશ અને સુખીથી ગાય માતાની સેવા પૂજા કરીશ.
બહુ સારું બેટા ડાલી. અરે મહારાજા, લ્યો મારી દીકરી ડાલી આજથી તમને સોંપું છું. ગાય માતાની સેવા કરશે અને બેને દીકરીઓની સાથે હળી મળીને રહેશે મહારાજા. લ્યો મારી દીકરી ડાલી તમને સુપ્રત.
હા, બહુ સારું અખૈયા ભગત.
તો મહારાજા, તો હવે અમે અમારા ઘરે તરફ ચાલતા થઈ મહારાજા.
હા, બહુ સારું અખૈયા ભગત. આવજો અખૈયા ભગત.
એ આવજો મહારાજા.
એ આવજો અખૈયા ભગત.
આવી રીતે અખૈયા ભગતે ડાલીબાઈને રણુજાના રાજમાં સોંપ્યા છે અને ડાલીબાઈ ગૌશાળાની અંદર ઘણી દીકરીઓ સાથે ગાય માતાની સેવા કરવા લાગ્યા અને ગાય માતાને વગડાની અંદર દરરોજ સારવા માટે જતા આવી સેવા કરે છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે.